નમસ્કાર મિત્રો. વર્ષા બારોટે જોરદાર સોંગ ગાયું છે કે એ આખો દિવસ મારી જોડે વાતો કરે છે. ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો મિત્રો, જોરદાર અવાજ છે તેમનો અને બેવફા સોંગ ગાયું છે. ખાલી તમે એક વખત સોંગ સાંભળી લો. જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળી લો, તમને સોંગ કેવું લાગે છે એ પણ તમે કોમેન્ટથી કરજો અને બેનનો અવાજ તમને કેવો લાગે છે તે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બેન હાલમાં ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. હમણાં થોડાક મહિનાથી બેન ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે કે જે પણ સોંગ ગાય છે તે ટ્રેન્ડિંગમાં જ જતું રહે છે મિત્રો.
એ આખો દાડો મારી જોડે વાતો કરે છે. એ આખો દાડો વિડિયો કોલ મને કરે છે. એ આખો દાડો મારી જોડે વાતો કરે છે. એ આખો દિવસ વિડિયો કોલ મને કરે છે. એ જીવી તો નહીં શકે, મારા પર મરે છે.